વડોદરાની મહાનગરપાલિકાની કચેરીઓને તાળાબંધી કરવાનો મામલો. શહેરના સામાજિક કાર્યકર અને કરણી સેનાના પ્રવક્તા દ્વારા પાલિકામાં તાળાબંધી કરવાની જાહેરાત કરી હતી. સામાજિક કાર્યકર મહેન્દ્રસિંહ રાઠોડે પાંચ દિવસ પૂર્વે મેયર સાથે મુલાકાત કરી હતી. મેયરની મુલાકાત દરમિયાન તેઓએ શહેરના પ્રશ્નોનું સમાધાન કરવા રજૂઆત કરી હતી. મેયર સમસ્યાનું નિરાકરણ ન લાવી શકતા હોય તો રાજીનામું આપી દે એ પ્રકારની વિનંતી પણ કરવામાં આવી હતી. મેયર પાંચ દિવસમાં રાજીનામું નહીં આપે તો પાલિકામાં તાળાબંધી કરવાની પણ જાહેરાત કરી હતી. પાલિકાના તાળાબંધીનો કાર્યક્રમ યોજાય એ પહેલા મોટી સંખ્યામાં પાલિકામાં પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ ગયો હતો. તાળાબંધી કાર્યક્રમ પહેલા જ સૂત્રોથી મળતી માહિતી મુજબ મહેન્દ્રસિંહ રાઠોડની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી.
વોટ્સએપ ગ્રુપમાં બે દિવસ પહેલાં મેસેજ ફરતો થયેલો હતો કે ચાર સાત બે હજાર પચીસના રોજ અગિયાર વાગ્યે મહેન્દ્રસિંહ રાઠોડ, કે જેઓ કરણી સેનાથી બિલોંગ કરે છે, તે આવીને અહીંયા મેયરની ઓફિસમાં તાળાબંધી કરવાના છે. તો એના તકેદારીના રૂપે અહીંયા પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
કેટલો પોલીસ બંદોબસ્તમાં રાખવામાં આવ્યો છે?
અહીંયા પોલીસનો અમને યોગ્ય લાગે એ પ્રમાણમાં પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલ છે.
કોઈ અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે?
હજુ કોઈ પણ વ્યક્તિ અહીંયા આવેલ નથી, તો અત્યારે અહીંથી તો કોઈની અટકાયત અમે કરેલ નથી.
મેસેજ આપવામાં આવે છે કે કોર્પોરેશન તાળાબંધી કરી, કોર્પોરેશનમાં દેખાવ કરીશ, આ કરી, આ કરી. અને અગાઉ પણ જે કોર્પોરેશનમાં તોડફોડ અંગેનો બનાવ બનેલો છે, તો આ અંગે અત્યારે અમે લોકોએ કોર્પોરેશનના ડીવાયએમસી સાહેબ જોડે અને સિક્યુરિટી અધિકારી જોડે રહીને સુરક્ષા સમીક્ષા કરી રહ્યા છે અને બંદોબસ્ત કઈ રીતે ગોઠવાનો છે આ આખી ચર્ચા અમે કરી રહ્યા છે. આજના જે તાળાબંધીની જે સૂચના કરવામાં આવેલી હતી, તો આને ધ્યાને લઈ અમે લોકોએ પચાસથી વધારે અમારો પોલીસનો સ્ટાફ અહીંયા ગોઠવવામાં આવેલું છે અને કોઈ પણ રીતે સરકારી મિલકતને નુકસાન ના થાય એનું ધ્યાન રાખવામાં આવેલું છે.
તો આવશે તો એ લોકોને ડિટેન કરવામાં આવશે કે રજૂઆત કરવા દેવામાં આવશે?
હા, નહીં, જે પણ રીતે અમે લોકોએ મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે એના સંકલનમાં રહીને કામગીરી કરવાના છે. ગેરકાયદેસર રીતે કોઈ પણ એ કામ કરશે તો અમારી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ગઈકાલથી એ તમામ લોકોને પોલીસ દ્વારા નજરકેદ કરવામાં આવ્યા છે તેમના ઘરોમાં. આમ છતાં પણ તેમના આવવાની ભીતિ અત્યારે અહીંયા જોવાય છે.
અમે લોકો અહીંયા હાજર છીએ અને સતત વોચ કરી રહ્યા છે કઈ મુવમેન્ટ છે અને જે પણ ગેરકાયદેસર મુવમેન્ટ હશે એના ઉપર કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.